વડગામના ટીંબાચુડી ગામે મકાનમાં લાગી આગ. પરિવાર પાટણ ધીણોજ ખાતે પોતાની પુત્રીને મળવા ગયા હતા. મોડી રાતે અચાનક આગ લાગતા ઘરવખરી બળીને ખાખ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ કરતા છાપી પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર પહોંચી આગને કાબુ કરવા પાલનપુર ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગને કાબુ કરી હતી. ઘરવખરીના સામાનમાં બળીને ખાખ થતાં મકાન માલિકને લાખોનું નુકસાન. ધાનેરાના નેનાવા બોર્ડર પાસેથી લાખોની દારૂ ઝડપતી પોલીસ. વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ટ્રકમાંથી દારૂ ઝડપાયો છે. અડતાલીસ લાખ પંચોતેર હજાર છસો ને છવ્વીસની કિંમતની ટોટલ આઠ હજાર એકસો બાર વિદેશી દારૂની બોટલ ઝડપાઈ છે. ધાનેરા પોલીસે અઠ્ઠાવન લાખ પંચ્યાસી હજાર છસો ને પચીસના મુદ્દામાલ સાથે ટ્રક એક ઈસમને ઝડપી પાડ્યો છે. રાજસ્થાન નંબરવાળા ટ્રકમાં એનિમલ ફીડ્સ, ડીઓસો, સડી ગયેલા વેસ્ટેજ માલના કટ્ટાની આડમાં છુપાવ્યો હતો દારૂ. ધાનેરા પોલીસની કટર અને બાજ નજર હેઠળ પકડાયા એ અનેકવાર દારૂ. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ થરાદની લીધી મુલાકાત. થરાદના શહેરીજનો સાથે જિલ્લા પોલીસ વડાએ કર્યું લોકસંવાદ. વાવ થરાદ નવા જિલ્લાને લઈને પોલીસને આપવામાં આવી સૂચનાઓ. પોલીસને જે પણ કામગીરી છે તેને લઈને જે સૂચનો આપવામાં આવ્યા છે તેના ઉપર અમલ કરવામાં આવશે. થરાદ વાવ જિલ્લાના લોકોને જિલ્લા પોલીસ વડાએ આપ્યા અભિનંદન. આવનારા સમયમાં પણ પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવશે.
પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજ હું થરાદ પોલીસ સ્ટેશનમાં અને વિસ્તારમાં પધાર્યો છું. તે નિમિત્તે લોકસંવાદનો બહુ સારો કાર્યક્રમ થયો. લોકો તરફથી, આગેવાનો તરફથી, મીડિયાના મિત્રો તરફથી જે પણ સૂચના, સુઝાવ, રજૂઆતે અથવા જે પોલીસના કામગીરી પ્રત્યે પ્રતિભાવ હતો તે જાણવા મળ્યો. જે પણ કાર્યવાહી છે, જે જે પ્રશ્નો છે તેના ઉપર આવનાર સમયમાં થઈ જશે. થરાદ પોલીસ સ્ટેશનની કામગીરી બહુ સારી છે. આ પ્રમાણે તમામ તરફથી પ્રતિભાવ મળ્યો છે. આગળ ઉપરથી પણ આ જોવામાં આવશે. ઇન્સ્પેક્શન દરમિયાન તમામ ક્રાઇમ રેકોર્ડ્સ અને તમામ બાબતોની બાબતોની ચકાસણી પણ થશે. આવનાર ટૂંક સમયમાં જે વાવ થરાદ જિલ્લો બની રહ્યા છે તેના માટે પણ જરૂરી સૂચના પોલીસ સ્ટાફને આપવામાં આવેલ છે અને તમામ જે પ્રજાજનો છે અને નવા જિલ્લાના જે વાસીઓ છે તેને પણ હું અભિનંદન પાઠવું છું નવા જિલ્લા માટે. આવનાર સમયમાં પણ પોલીસ તરફથી સારી કામગીરી થશે. જે નવરાત્રિ ઉત્સવ શરૂ છે તેમાં પણ બહુ સારી રીતે સુરક્ષાના વાતાવરણમાં અત્યારે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને થરાદ પોલીસ સ્ટેશનના કામગીરી શરૂ છે. તે બદલ હું પોલીસની કામગીરીને પણ બિરદાવું છું. Thank you. જય હિન્દ.
શક્તિ, ભક્તિ અને આરાધના એટલે નવરાત્રિનો પર્વ. ભક્તજનો દ્વારા નવ દિવસ મા અંબાના ગરબે રમીને આરાધના કરવામાં આવે છે. ભાભર શહેરમાં નવરાત્રિ પર્વની ઠેર ઠેર શેરી, માહોલ, મહોલ્લા અને સોસાયટીમાં રાસ ગરબાની રમઝટ જામી હતી. સાથે ખેલૈયાઓ દ્વારા નવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સાતમા નોરતે ભાભરની Madhav city, Vinayaknagar, Ambikanagar, Chamunda society, Ayodhyanagar society, Tirupatinagar society અને શ્રીનાથનગર એકમાં ખેલૈયાઓ મન મૂકીને રાસ ગરબે રમતા જોવા મળ્યા હતા. વિવિધ વેશભૂષામાં ખેલૈયાઓ રાતભર ગરબે ઝૂમ્યા હતા. સોસાયટીના રહીશો દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હોમગાર્ડ તેમજ પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ગરબા સ્થળે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં નગરજનો માતાજીના દર્શન તેમજ રાસ ગરબા નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા.
નવલિયા નવરાત્રીમાં અમારા માધવ સિટી પરિવારમાં જબરજસ્ત અહીં ગરબાની રમઝટ જામી છે અને કદાચ આવી રમઝટ આખા ભાભરમાં ક્યાંય નહીં હોય. અમે સૌ લોકો સાથે મળી એક પરિવાર તરીકે બધા અહીં અમારા ધારાસભ્ય, સંસદ સભ્ય અને બધા આખો પરિવાર એક થઈ અને નવરાત્રી રંગે ચંગે ઉજવીએ છીએ.
અમારો માધવ સિટી પરિવાર દર સાલ ગરબીની ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈએ છીએ અને દરેક હળી મળી અને સાથે ગરબા રમીએ છીએ અને બહેનોનો ઉત્સાહ ખૂબ વધારવાની અમે કોશિશ કરીએ છીએ અને ઉત્તરોત્તર અમારી ગરબી પ્રગતિ કરતી રહે છે.
શક્તિપીઠ અંબાજી મંદિરમાં મહાઅષ્ટમી નિમિત્તે મહાહવનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંતાના રાજવી પરિવાર દ્વારા આઠસો પચાસ વર્ષ જૂની પરંપરા અનુસાર આ પૂજા વિધિ યોજાઈ હતી, જેમાં રાજવી અને પૂજારીઓએ હવનનો પ્રારંભ કર્યો હતો. આ પરંપરા આઠસો પચાસ વર્ષથી ચાલી આવે છે. અષ્ટમીને લઈને અંબાજી મંદિરમાં વહેલી સવારે આઠ કલાકે મંગળા આરતી કરવામાં આવી હતી. નવરાત્રિના આઠમા દિવસે સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓનો ધસારો જોવા મળ્યો હતો. સમગ્ર મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું.